Amreli માં Tobacco Free Youth Campaign two point ઝીરોનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા શરૂ કરેલ Tobacco Free Youth Campaign two point ઝીરોનું Amreli ખાતેથી જિલ્લા વિકાસ અધિકારી દ્વારા જિલ્લા પંચાયત કચેરી amreli ખાતેથી લોન્ચ કરવામાં આવ્યું. આ અભિયાન આપણા યુવાનોને તંબાકુ મુક્ત પેઢી તરફ દોરવા અને ખાસ કરીને તંદુરસ્ત અને ઉજળા ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરવા માટેનું એક મજબૂત પગલું છે. તમાકુ એ વ્યસનની દુનિયાનું પ્રથમ પગથિયું છે. Global Youth Tobacco Survey G Y T S બે હજાર ઓગણીસ પ્રમાણે ગુજરાતમાં તેરથી પંદર વર્ષની ઉંમરના લગભગ પાંચ પોઈન્ટ ચાર ટકા વિદ્યાર્થીઓ તંબાકુના કોઈપણ પ્રકારનો ઉપયોગ કરે છે. ગુજરાતના યુવાનોમાં સિગરેટ અને તમાકુનો વધતો જતો ઉપયોગ ચિંતાનો વિષય છે. આ આંકડા દર્શાવે છે કે તમાકુ સામેની લડાઈ હજી પૂર્ણ થઈ નથી. ખાસ કરીને યુવાનો, જે મિત્ર દબાણ, જાહેરાતો અને તંબાકુ પ્રોડક્ટની સરળ ઉપલબ્ધતા દ્વારા પ્રભાવિત થાય છે, તે સૌથી વધુ સંવેદનશીલ ગ્રુપ છે. Tobacco Free Youth Campaign two point zero એ કોટપા બે હજાર ત્રણને ધ્યાનમાં રાખી મુખ્ય ચાર વ્યૂહરચના પર આવનારા સાઠ દિવસમાં કામ કરવાનું છે, જેમાં જિલ્લાની તમામ શાળાઓમાં તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થાઓની અમલવારી, તમામ ગામો તમાકુ સ્મોક ફ્રી વિલેજ બનાવવા, કોટપા બે હજાર ત્રણ અને પેકા પીઈસીએ એક્ટનું સખત અમલવારી માટે એન્ફોર્સમેન્ટ રેઇડ કરવી અને સોશિયલ મીડિયાને સંલગ્નતા સર્જનાત્મક કૃતિઓ, સૂત્રો અને કન્ટેન્ટ નિર્માણ કરવું અને ડોક્ટરો સાથે સામૂહિક ટોક શો, સાક્ષાત્કાર અને શૈક્ષણિક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરી જનજાગૃતિ ફેલાવવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આજે Tobacco Free Youth Campaign two zero આજે અ, આપણે લોન્ચ થઈ થઈ રહ્યું છે અને આપણા amreli જિલ્લામાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબે અને હેલ્થની ટીમે આજે એના શરૂઆતના પ્રસંગે એક રેલીનું આયોજન કર્યું છે. અ, લોકોમાં અવેરનેસ ક્રિએટ કરવાની છે અને ખાસ તો યુથ છે એ કોઈ પણ રીતે ટોબેકોનો કોઈ પણ પ્રકારે ઉપયોગ ન કરે એની પ્રોડક્ટનો અને સારું સ્વાસ્થ્ય જળવાઈ રહે અને તંદુરસ્ત રહે એ માટેનું જે આ સરકારનું કેમ્પેઇન છે એ આપણે આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરેલું છે. તે ઉપરાંત તમામ શૈક્ષણિક સંસ્થાઓ, અન્ય સંસ્થાઓ કે જેમાં તમાકુનો કોઈ પણ પ્રકારે ઉપયોગ ન થાય તેનો પ્રચાર પ્રસાર કરવાનો છે. અને બીજી ઓક્ટોબરથી જ્યારે ગ્રામસભાઓ અહીંયા જિલ્લામાં શરૂ થઈ રહી છે તો દરેક દરેક જિલ્લા પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં આ ઠરાવ કરીશું અને લોકોને અવેરનેસ ક્રિએટ કરીશું કે કોઈ પણ પ્રકારે ટોબેકોનો ઉપયોગ ન થાય, તમાકુ મુક્ત જીવન જીવે, તંદુરસ્ત રહે અને તમાકુના દૂષણથી દૂર રહે. આર્થિક રીતે પણ લોકોને ફાયદો થાય અને તંદુરસ્તી પણ સારી જળવાઈ રહે અને એક સારો તંદુરસ્ત વર્ગ, ભવિષ્યની પેઢી આપણે એવી જનરેટ કરીએ કે જે તંદુરસ્ત હોય, હેલ્ધી હોય અને પ્રોડક્ટિવ હોય. એ માટેનો પ્રચાર પ્રસારમાં જે સરકારનો જે અભિગમ છે એમાં આરોગ્ય વિભાગ amreli જોડાયો છે અને સાઠ દિવસ સુધી એક્ટિવલી આ બાબતે કાર્યરત રહીશું અને લોકોને જાગૃત કરીશું.